હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે જો મેં મંદિરે આવીને અને વ્લોગ ચાલુ કર્યો છે. નવરી થઈને મંદિરે આવી ચેણ નાખવા, એટલે ત્યાં આવીને વ્લોગ ચાલુ કર્યો છે. એટલે થોડોક વ્યૂ બહુ મસ્ત દેખાશે, પાછળનો નજારો ને બધોય. તો હવે ચકલાને આપણે ચણ પહેલાં નાખી દઈ. આ જો થોડાક ચોખા રહ્યા છે, હાંજે પાછા આવી જાહે એટલે પછી વાંધો નહીં, પાછી ચણ થઈ જાહે પૂરી. જો અહીંયા વારા બાંધેલા હે ને કાંટાવાળા, એટલે ચકલા ચણ ચોખા ખાઈ ખાઈને અને વારે બેસી જાય. આ થોડા હતા એટલે થોડા નાખ્યા, કાલ હવે બસ જાજા આવશે એટલે મંડીશ જાજા નાખવા. જોઈ લ્યો, આ બધું પાછળ અમારે ખેતર આવી ગયું, ખેતરનો નજારો, બગીચાના ફૂલ, લીંબુડી. મંદિરે આવીને એટલે સુકૂન જ મળે મસ્ત, આપણને થોડાક ફ્રેશ પણ થઈ જાય. ફાઇનલી આપણે બ્લાઉઝનું કટિંગ કરવા બેસી ગયા છે અને બ્લાઉઝમાં ડાયાગ્રામ આપણે દોરી લીધો છે. અને મેં છે ને મારું મારું બ્લાઉઝ છે ને હું ફરમો કરીને રાખું, એટલે દર વખતે આપણે માપ ન લીધા રાખવું પડે. એટલે આવી રીતે પેપરમાં ફરમો કરી લઈને તો માપની ન જરૂર પડે. આ કોઠો છે, આ આગળનો ભાગ છે ને આ ફોર ટક્સનું બ્લાઉઝ છે યોગવાળું, અને આ યોગ છે, અને આ છે આપણી બાહુ. બાહુમાં જો બે કોઈની સાઈડ હાંધો આવે એમ છે, એટલે મેં આવી રીતે ચોકઠું કરીને કટિંગ કરી લઈશ અને પછી છે ને એક બાજુ સાઈડ જ હું હાંધો મારીશ, એટલે ચારે ચાર ભાગમાં આપણે હાંધા ન આવે, બે એક સાઈડ જ આવે. અને આ રીતનો મેં ડાયાગ્રામ દોરી લીધો છે. આ પાછળનો ભાગ, આ આગળનો ભાગ અને આ છે આપણો યોગ. આ રીતે મેં દોરી લીધું છે અને હવે હું કટિંગ કરું. આ રીતે મેં બાહનું અલગ કટિંગ કરી લીધું છે. હવે આમાં પછી યોગ જોડી હાંધો જોડીશ. આપણો વધારાનો એક્સ્ટ્રા ભાગ છે, સીધી લાઈન કરવી હોય ને એટલે. એટલે એક્સ્ટ્રા કાઢી લેવાનું. હવે કરી નાખું બ્લાઉઝનું કટિંગ. ગળાનો ભાગ આપણે પછી કટિંગ કરશું.
જે સાઈડ આપણે લીટી દોરી હોય ને એ જ પ્રમાણે દો કટિંગ કરવાનું, વધારાનું કટિંગ કાંઈ કરવાનું નહીં આમાં. પછી આપણે ટક્સ મારવામાં ન આવી. હજી તો મારે વિડીયો એડિટ કરવાનો છે, એટલે એડિટિંગનું કામ એ બાકી છે. જેટલું સીવાય એટલું જો આજ સીવસ્યું, ભાગ જેટલા જોઈન્ટ થાય એટલા જોઈન્ટ કરશું. પહેલાં અસ્તર જોઈન્ટ કરવાનું હોય, હજી તો સાડીનું જે ઉપરનું કાપડ હોય મેન ફેબ્રિક એ કટિંગ કરવાનું બાકી છે. માપ લઈને તમારે ડાયાગ્રામ દોરતા શીખવો હોય અને આખું બ્લાઉઝ માપનું માપ લઈને કટિંગ કરતા શીખવું હોય તો કોમેન્ટ કરજો, તો હું એક બ્લાઉઝ આખું માપ લઈ અને કટિંગ કરીશ, એ પણ હું તમને શીખડાવીશ. જો આપણે આ આવી જાય બ્લાઉઝના હાંધામાં, આપણે આ ભાગમાં હાંધો જોડી દેવું ને, હાંધાનું માપ જ છે. બે હાંધા કરી નાખશું ને એક બાજુ, એટલે એક બાજુ સાઈડ જ આપણે હાંધો આવે. આ બે ભાગ આપણે અલગ કરી લઈ, એટલે બ્લાઉઝના બે ભાગમાં બે બાયમાં એક એક હાંધો આવી જાય આવી રીતે. આનું કરી નાખી કટિંગ. આપણે થઈ ગયું હાંધાનું કામ અને બ્લાઉઝનું કટિંગ થઈ ગયું. હવે આમાં ગળાનું કટિંગ એ કરી નાખી પહેલાં. જો આમાંથી હાંધા કરી નાખશું ને એટલે બ્લાઉઝની બટન પટ્ટી ને ગાજ પટ્ટી ને બધું થઈ જાય. આ એનું અને ગળા પટ્ટી તો આપણે કંઈ મૂકવાની નથી, પલટાવી નાખવું છે. જો આ ગાજ પટ્ટીને બધું થઈ ગયું અને આપણે ગળાનું કટિંગ કરી નાખ્યું છે. અને બ્લાઉઝમાં આપણે ગળા પટ્ટી મૂકવી નથી અને ડાયરેક્ટ આપણે પલટાવી નાખવું છે. જો હું આવી ગઈ છું રસોઈ કરવા. અગિયાર વાગી ગયા છે. આપણે ખાલી બ્લાઉઝનું અસ્તરનું કટિંગ કર્યું અને બાઈનો હાંધો કરવાનો હતો એ હાંધો કરી અને હું આવી. હજી આપણે મેન ફેબ્રિકનું કાપડ કટિંગ કરવાનું બાકી છે. અત્યારે મારે કરવું છે લીલા ચણાનું શાક, એ ટમેટા અને ડુંગળીની ગ્રેવીવાળું, અને આ છે આપણું લીલું લસણ. એટલે હું કરી નાખું પહેલાં વઘાર. તેલ આપણું આવી ગયું છે. મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું. કરી નાખ્યું આપણે વઘાર. શાક બનાવી ઘઉંની ને બાજરાના, ઘઉંની રોટલી બનાવવાની છે ને બાજરાનો રોટલો બનાવવાનો છે એક આપણે.
પછી ઘડીક વાર ટાઈમ રહે તો પાછી સીવવા જઈશ. આપણે લીલું લસણ પણ નાખી દે એટલે ગ્રેવીમાં સરસ એકદમ તેલમાં નાખીને લીલું લસણ એટલે તરત જ બળી જાય. એટલે લસણ કોઈ પણ તેલમાં ડાયરેક્ટ નહીં નાખવાનું, સરસ સુગંધ જોતી હોય ને શાકમાં તો. ચટણી નાખી, થોડીક ચટણી પાકી જાય. ચણા લીલા ચણાને મેં ધોઈને સાફ કરી અને રાખી દીધા હતા. લીલા ચણાનું શાક કોને કોને ભાવે કોમેન્ટ કરીને કહેજો. તો અમારા ઘરમાં તો ફેવરિટ છે, અત્યારે સિઝન હોય એટલે લીલા ચણાનું શાક થતું જ હોય. આપણે ઘરના ન હોય પણ વેસાતી લઈને બનાવી. આપણે આ અસ્તરનું કટિંગ કરવું છે એટલે મેન ફેબ્રિક હોય ને જે ઉપરનું, એ આવી રીતે ઘડી કરી અને આમ લાંબુ કરી દીધું છે. હવે એની ઉપર આપણે બધું જે સવારે જે કટિંગ કર્યું ને એ બધું માથે રાખી અને ક્લિપ આપણે મારતા જાય. જો જે આપણે આ બંધ ઘડીનો ભાગ હોય ને, આ બંધ ઘડીનો ભાગ આવી રીતે હોય ગળાનો, એ ભાગ આપણે બંધ ઘડીનો હોય ને એ પાછો બંધે બંધ ઘડીમાં જ રાખવાનો. હા, આવી રીતે આપણે રાખતા જાય અને પાછળ જો આ રીતની જે ટાચણી આવે એ ટાચણી આમ મારી દેવાની એટલે કાપડ જરાય ખહે નહીં. જોકે આ તો થોડુંક આપણે જાજુ કાપડ છે એટલે વાંધો નથી, નકર જે સાડીનો કાપડ નીકળે ને એ તો હાવ કટોકટીમાં જ હોય. આ તો આપણે એક્સ્ટ્રા લીધેલું જ હતું. થીને આપણે છે ને એક આંગળ જેટલું છેટું રાખવાનું, કેમ કે અસ્તર છે ને એટલે આગળ થોડુંક આઘા પાછું થઈ ગયું હોય ને તો તમારે આ ટાઈપનું અસ્તર મૂકવામાં જરાય વાંધો ન આવે. આપણે આ રીતનું આખું બધું અસ્તરના જે ભાગ હોય એ પાથરી દેવાના અને આ રીતની ટાચણી ભરાવી દેવાની. હવે આ છેલ્લે આપણે બાંય જે છે એ બાંય આવશે, પણ પહેલાં હું આટલું કટિંગ કરી લઉં પછી ત્યાં લેતી જઈશ, કેમ કે લાંબુ થઈ જશે ને એટલે બેહવામાં મને ફાવતું નથી. ચાલો પહેલાં તો છે ને આપણે આ કટિંગ કરી આવી રીતે કરી લેવાનું. અને આ થોડુંક કાપડ એ વધારશે એટલે વાંધો નહીં, નકર આપણે જે સાડીનું કાપડ નીકળ્યું હોય ને તો હાવ કટોકટીમાં જ હોય, તો આપણે એ જ રીતે કટિંગ કરવામાં હાલવું પડે.
જો અમારો ભાઈ આવી ગયો ભણીને. હું આ કટિંગ કરતી હતી ત્યાં તો એ સ્કૂલેથી વહી આવ્યો હતો. કેટલા વાગ્યા? સાડા ચાર થઈ ગયા. આમ જો સાડા ચાર ભલે વાગ્યા ના આવ્યો, ટિફિનમાંથી ખાલું કરીને ટિફિન, હા એ ઊંધું કરીમાં એમાં બધું ઢોરાઈ જાય. હવે શાક નહીં જરા તરા વહીતું હોય.
શાક ક્યાં હે?
હા, એ આપણે ચોકડીમાં મૂકી દે, ન હોય તો કંઈ નહીં, પરોઠા હતા હવાર એટલે એ ટિફિન ઠાલું કરી દેવા, ખોટા આંબરસેડા નહીં લેવાના. ગલાસ ઓલોમાંથી સીસો રહ્યો ને પાણીની બોટલ જ ભૂલાઈ ગઈ હતી સવારે, અને યુનિફોર્મ બદલાવીને હાલ માર દીકરો. હા હા ચાલો હાલો હાલો, હવે હું પણ બહારનું કટિંગ કરી નાખું પછી બતાવું.
ઓકે.
જો આપણે બહારનું પણ આ રીતનું કટિંગ કરી નાખ્યું હતું અને કટિંગ કરીને આપણે બે ભાગ ખુલ્લા કરી અને આવી રીતે હામ હામાં રાખીને આપણે આગળનો ભાગ છે બાઈમાં, એટલે બે બાજુની સાઈડ આગળનો ભાગ હામો હામો રાખવાનો, નકર છે ને અવરા હવરું થઈ જાય ને તો આગળનો ભાગ પાછળ વહી જાય ને પાછળનો આગળ વહી આવે એવું થઈ જાય. આ રીતે રાખીને અને આપણે બધે જ આવી રીતે ટાચણી ભરાવી દીધી છે. એટલે હું પહેલાં હે ને બધાય જેટલા પાર્ટ છે ને એ પાર્ટમાં હું આ જ રીતે કરી લઈશ, એટલે સીવવા બેસીને તો મશીન ઉપર આપણે ખોટી ન થાય. તે યોગ નહીં પણ આવી જ રીતે રાખવાના આ રીતના. જે સીવતા હોય એને તો ખબર જ હોય, કોઈ નવા નવા સીવતા હોય ને એને કદાચ ન ખબર હોય, જે મારા વિડીયા જોતા હોય એની વાત છે. અને આ બ્લાઉઝ સીવવું છે ને એકદમ હાવ હેલું છે બ્લાઉઝ સીવવાનું. જો તમે થોડીક અંદર ધ્યાન દો ને તો બ્લાઉઝ સીવવામાં કાંઈ છે જ નહીં. આવી નાની નાની બાબતનું ધ્યાન રાખવું પડે એટલે બ્લાઉઝ સીવવામાં કાંઈ નથી. આને આ રીતે ભાગ ભેગા કરી લેવાના હામાં હામાં. પછી આ આપણે જે આગળનો ભાગ છે આને એ જ રીતે કરી લેવાના, હામાં હામાં રાખી દેવાના, પૂરું આ ચાર વાનાનું હોય રાખવાનું.
શું બનાવવાનું હે?
ભાખરી બનાવું છું અત્યારે, તમારે ચાન ભાખરી ખાવી હોય
મારે કાંઈ નથી ખાવી.
તો હમ તો એના માટે બે ભાખરી કરી નાખું ને એટલે વધઘટ તારે ને તારા પપ્પાને ખવાઈ જાય.
મારા પપ્પાને. હમ મારે કાંઈ નથી ખાવી.
અત્યારે અત્યારે અમારે રસોઈમાં છે ને ચાન ભાખરી હોય કા ચાન રોટલી હોય કા ચાન બટકી હોય. આ સાંજની જો હમણાં હું મસ્ત ભાખરી બનાવું ડિઝાઇન વાળી, તમે જોઈજો.
હમણાં કરે હે ડિઝાઇન અટાણે.
જો હમણાં ડિઝાઇન બનાવું, જો આમ આવી ડિઝાઇન વાળી ભાખરી કોણ બનાવે કોમેન્ટમાં કહી દેજો. તો જો આવી ડિઝાઇન વાળી આપણે સૂરજ હોય ને એવી, પછી આમ કડ ભાંગી નાખવાની એટલે સરસ પાકે, કડક થાય. જો આવી ડિઝાઇન વાળી ભાખરી બનાવી. આવી ભાખરી તમે કોઈ બનાવો તો કોમેન્ટમાં કહેજો.
જો હું જાઉં છું હવે હાલવા. ઘડીક અટાણે હાંજે હાલું છું, ઘડીક એટલે હું એક એક કલાક હાલું છું. આઠ વાગે હાલવાનું ચાલુ કર્યું હોય ને તો નવ વાગ્યા લગી હાલું. વજન વધારે વધી ગયો છે, અંધારું આવશે તમને, એટલે કાયમિકને માટે એક કલાક હાલવાનું જ. ખોટી દવા પીને આપણે શરીર પાછું પાડીએ એના કરતાં. તો સારું, વિડીયોને અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.